રાજકોટની આ પાવન ધરામાં રંગીલું રાજકોટ આપણે સૌ ઓળખીએ છીએ. લોકો અનેક અનેક રંગોથી રંગાતા હોય છે, પણ જ્યારે રઘુવંશી સમાજની એક કથા રેસકોર્સ ગ્રાઉન્ડમાં હતી અને ત્યારે વ્યાસપીઠને એક વિચાર આવ્યો, કારણ કે વ્યાસપીઠ એ વિચારપીઠ પણ કહેવાય છે. તો વ્યાસપીઠને એક વિચાર આવ્યો કે અલગ અલગ રંગોથી રંગાયેલા રાજકોટને આપણે કેમ ભગવાનના રંગે ન રંગીએ? અને એ વિચારે એક મનોરથ કર્યો કે એક સામાન્ય માણસ કથા કરવાની ઈચ્છા રાખે પણ ઈચ્છાથી કથા થઈ ન શકે, કારણ કે સંપત્તિ ખૂબ જોઈએ. અને થોડા સમય પહેલા જે કોરોના કાળ ગયો એમાં આપણે સૌ એના સાક્ષી છીએ કે જેમાં બહુ બધા લોકોના મૃત્યુ થયા, પણ ઘણા બધા લોકોની પાછળ કોઈ પણ જાતનું ક્રિયાકર્મ પણ થયું નથી. અને કોઈને તો એવા પણ સંજોગો મળ્યા છે કે જે પોતાના સ્વજનને અગ્નિદાહ પણ નથી દઈ શક્યા. એટલે વ્યાસપીઠે એક વિચાર કર્યો કે રાજકોટમાં એક એવું આયોજન કરીએ કે જેમાં દરેક જ્ઞાતિનો, આ કથા કોઈ એક જ્ઞાતિની નથી, આ કથાને જો માને કોઈ પૂછે કે તમે શું નામ આપશો, તો હું તો એવું કહીશ કે શ્રીમદ ભાગવત કથા તો ખરી જ, પણ મારી કથા, અમારી કથા. તો આ રાજકોટની એક આ કથા એવી થવા જઈ રહી છે કે જેમાં નાનામાં નાનો માણસ પણ પોતાના પિતૃઓના મોક્ષાર્થે ભાગવત કથાનો સહયોગી બની શકે, મનોરથી બની શકે, એવા એક વિચાર સાથે આ કથાનું આયોજન થઈ રહ્યું છે. અને દિવસ પણ એવો જ પવિત્ર નિર્ણય કર્યો છે કે ચૈત્ર મહિનાની નવમીથી લઈ અને પૂર્ણિમા સુધી, એટલે કે રામનવમીએ કથા પ્રારંભ થાય અને હનુમાન જયંતિએ કથા વિશ્રામ થાય. બધાને લાભ દેવો છે એટલે જે તે બીજા કોઈ એવા સામાન્ય અવસરોમાં જ કથા કરી નાખવી એવું નહીં, પણ સારામાં સારા દિવસોમાં નાનામાં નાનો માણસ એ સારામાં સારા મુહૂર્તમાં કથાનો મનોરથી બને એવા એક પવિત્ર ભાવ સાથે આ કથાનું આયોજન થઈ રહ્યું છે. ગમે તે જ્ઞાતિનો માણસ હોય, પોતાના પિતૃઓના મોક્ષાર્થે પોથી નોંધાવી શકે. અને તમે બધા તો અત્યારે આપણે જીવીએ છીએ એટલે આપણને ખબર છે કે એક સામાન્ય યજ્ઞાદિ કર્મ કરીએ તોય ઘણો બધો ખર્ચ થતો હોય. આ તો સાત દિવસની કથા, પણ એક માણસ ખાલી એકત્રીસ હજાર રૂપિયાથી એક પોથી નોંધાવી શકે અને એ ન્યોછાવરથી એના પિતૃઓના કલ્યાણ માટે બ્રાહ્મણ બેસીને એની પૂજા પાઠ કરાવે, બ્રાહ્મણ બેસીને એના ભાગવતજીના પાઠ કરે. આ બધી જ રાબેતા મુજબ જે વિધિ વિધાન સાથે થઈ રહ્યું એવી જ કથા કરવાનો એક અમારો નિર્ણય છે. આ કથાના બે હેતુ છે. એક તો રાજકોટને ભગવાનના રંગે રંગવું નાનામાં નાના માણસને પોતાના પિતૃઓના મોક્ષાર્થે આ કથાનો લાભ દેવો. અને ત્રીજો ઉપદેશ એ છે કે જ્યારે આ કથા થઈ રહી છે ત્યારે આખા રાજકોટના સૌને સાથે જોડીને અત્યારે સાંપ્રત કાળમાં સૌથી જો સામાન્ય પરિવાર માટે કોઈ દ્વિધારૂપ હોય તો એ છે શિક્ષણ. તો ગરીબ ઘરના છોકરાઓને પૈસાના અભાવે શિક્ષણ ન મળે એવો જે પરિવાર છે, એવા છોકરાઓને કોઈ પણ જ્ઞાતિ હોય એવા છોકરાઓને અગિયાર બાર સાયન્સમાં ભણવાનું, હોસ્ટેલમાં રહેવા જમવાનું, એના યુનિફોર્મ અને એના કોપ એના ચોપડા, આ બધી જ વ્યવસ્થા આપી. એટલે રાજકોટવાસીઓને ખબર હશે કે અગિયાર બાર સાયન્સમાં એક વિદ્યાર્થીને હોસ્ટેલ અને ટ્યુશન સાથે ભણાવીએ તો બે વર્ષનો ચારથી પાંચ લાખનો ખર્ચ થાય. પણ અમરેલી અને લાઠીની મધ્યમાં ચાલીસ વીઘાના એ દિવ્ય પરિસરમાં Radhe Radhe education and charitable trust દ્વારા તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ થઈ રહી છે. અને એ તથાસ્તુ વિદ્યાપીઠમાં ગરીબના છોકરાઓને અગિયાર બાર સાયન્સમાં ભણવાનું, હોસ્ટેલમાં રહેવાનું, બધી જ વ્યવસ્થા આપવાની. એક છોકરાનો ચાર લાખ રૂપિયાનો ખર્ચો, પણ એની પાસેથી એક રૂપિયો ફી ન લેવી એવી તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ થઈ રહી છે. એના ઉત્કર્ષ માટે થઈને, એના ઉત્થાન માટે થઈને આ કથાનું આયોજન થયું છે.